હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે 4 દિવસીય યુવક અને યુવતીઓની રાજ્યકક્ષાની સ્વીમીંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 30 જિલ્લાના તરવૈયાઓએ ભાગ લીધો હતો.
મારું નામ દેવાંશ પરમાર છે. હું સીઓઈ પ્લેયર છું અને સ્વિમિંગમાં મારા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલમાં ઘણા મેડલ આવ્યા છે, પ્રાપ્ત કર્યા છે મેં. હા, આ ગુજરાત સરકાર અને એસએજીએ જે આ ખેલ મહાકુંભનું યોજન કર્યું છે અને આજે હાલમાં હિંમતનગર સામર્થ સ્ટેડિયમમાં થઈ રહી છે, તેનાથી ઘણા બધા એથ્લીટ્સને બહુ પ્રોત્સાહન મળે છે અને આગળ વધે છે. અને અહીંયા ખેલ મહાકુંભનું યોજનને બધું બહુ ખૂબ જ રીતે કર્યું છે, જમવાનું ને બધું. અને એસએજી અને ગુજરાત સરકારને હું ધન્યવાદ કહેવા માગું છું, કેમ કે આજે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલમાં હું એમના વગર ના પહોંચી શકત. Thank you.
Kamlesh Nanavati, chief referee, Khel Mahakumbh 2024. Himmatnagar ખાતે ખેલ મહાકુંભ સ્વિમિંગની સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. તેમાં અંડર 11, અંડર 14, અંડર 17 અને ઓપન ગ્રુપ તથા એબોવ 40 અને એબોવ 60ના ભાઈઓ તથા બહેનોની સ્પર્ધા યોજાઈ રહી છે. એમાં 33 જિલ્લામાંથી લગભગ 3000 જેટલા ભાઈ બહેનો ભાગ લઈ રહ્યા છે. આ સ્પર્ધામાં ગુજરાતના જે ખેલાડીઓ જે ઇન્ટરનેશનલ લેવલે રમેલા છે, એવા અંશુલ કોઠારી કે જે એશિયન ગેમ રમેલો છે, દેવાંશ પરમાર જે ઇન્ટરનેશનલ રમેલો છે, નેશનલ મેડાલિસ્ટ છે. એ ઉપરાંત ઘણા એવા છોકરાઓ છે કે જે નેશનલમાં સારા એવા મેડલ, એ બધા છોકરાઓ આ હિંમતનગર ખાતે ભાગ લેવા આવી રહ્યા છે. એટલે સ્પર્ધાની ઇમ્પોર્ટન્સ ઘણું છે. ટોપ લેવલના ગુજરાતના ખેલાડીઓ છે અને ગુજરાતના ખેલાડીઓ જે નેશનલ લેવલે મેડલ લે છે, એટલે હિંમતનગર માટે એક આનંદની વાત છે કે આ જિલ્લામાં આવી મોટી સ્પર્ધા થઈ રહી છે અને ગુજરાતના જે ટોપ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને આવી મોટી ઇવેન્ટ જોવા મળે છે. ગઈકાલે કલેક્ટર સાહેબ બી જોવા આવ્યા હતા અને એમના હાથે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. એ પણ સ્પર્ધા જોઈને ખુશ થયા હતા. એટલે કે આ સ્પર્ધાનું આયોજન ઘણું પદ્ધતિસર કરવામાં આવ્યું છે. ગુજરાતના જે ટોપ કોચિસ છે તે પણ આ સ્પર્ધામાં આવી રહ્યા છે અને એમનો પણ સપોર્ટ સારો છે અને ફેડરેશનના ટેકનિકલ ઓફિશિયલ જે ઇન્ટરનેશનલ લેવલના છે એ આ સ્પર્ધાનું આયોજન કરી રહ્યા છે. એટલે ક્લીન અને વ્યવસ્થિત ટાઈમસર સ્પર્ધા થઈ રહી છે એ વધારે અગત્યનું છે કે કારણ કે સ્વિમરને એનું ઇમ્પોર્ટન્સ મળી રહ્યું છે. એટલે
હિંમતનગરમાં ફર્સ્ટ ટાઈમ આ સ્પર્ધા યોજાય છે, એનું આયોજન કેવું લાગ્યું?
ખરેખર આ સરવૈયા બેન જે ઇન્ચાર્જ છે એમનો સપોર્ટ ઘણો સારો છે. ફૂડની વ્યવસ્થા સારી છે, રહેવાની વ્યવસ્થા અને ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા સારી છે. સ્વિમિંગ પુલ ઓલિમ્પિક સાઇઝનો સ્ટાન્ડર્ડ સ્વિમિંગ પુલ છે, એટલે વ્યવસ્થાની દ્રષ્ટિએ ટોપ લેવલ છે. બધી સારી સગવડ અહીંયા મળેલી છે, કોઈ જાતની કમ્પ્લેન નથી. ઘણું સારું આયોજન કરવામાં આવ્યું છે. હું ખરેખર હિંમતનગરના જે ડીએસડીઓ છે એમને ધન્યવાદ આપું છું.
મારું નામ કલ્યાણી સક્સેના છે. હું એક ઇન્ટરનેશનલ સ્વિમર છું. ઘણા બધા ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કર્યા અને હાલ લાસ્ટ યર જે ચાઇનામાં વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ યોજાઈ હતી, તેમાં મેં 20મો ક્રમ પામ્યો છે અને આજે હું હિંમતનગરમાં ખેલ મહાકુંભ, જે ગુજરાત સરકાર દ્વારા આયોજિત થઈ છે, તેમાં સ્વિમિંગના ખેલમાં ભાગ લીધો છે અને ઓપન એજ ગ્રુપની એક ઇવેન્ટમાં આજે પહેલો ક્રમ પામ્યો છે. મારો ગોલ એ છે કે હું હજી આગળ વધીને વધારે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરું અને ઇન્ડિયાનું નામ આગળ વધારું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.